Digital Yug, a daily local news channel of Bharuch.
Vagra નગર ખાતે ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વાગરા તાલુકાના મુખ્ય મથક વાગરા નગર ખાતે ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ આવી પહોંચતા વાગરા નગર સહિત તાલુકાના ક્ષત્રિય સમાજના અગ્રણી દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. આ સમયે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો, મહિલાઓ અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. બીજેપીના પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે કરાયેલ વાહિયાત ટિપ્પણીને પગલે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ક્ષત્રિય સમાજે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી, પરંતુ તે રદ નહીં કરાતા ક્ષત્રિય સમાજમાં રૂપાલા સામે ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. રૂપાલાની ઉમેદવારી રદ નહીં કરનાર ભારતીય જનતા પાર્ટીનો પણ ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ક્ષત્રિય નારીની અસ્મિતાની લડાઈ ચલાવી રહેલ ધર્મરથ વાગરા તાલુકાના પાંચ ગામે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વાગરા ગરાજ સમાજના સાજિદ રાજે ધર્મરથનું સ્વાગત કરવા સાથે ક્ષત્રિય સમાજની અસ્મિતાની લડાઈમાં ખભે ખભો મિલાવી સમર્થન જાહેર કર્યું હતું.
મારું નામ સાજિદ રાજ છે અને હું વાગરા ગરાસિયા સમાજમાંથી આવું છું અને અમારી સાથે પણ બધા અહીંયા ઉપસ્થિત છે. પહેલાં સૌપ્રથમ તમે જે ક્ષત્રિય સમાજનો રથ અહીંયા વાગરા પધારેલ છે એનું અમે દિલથી સ્વાગત કરીએ છીએ. અને આ જે પણ ઝુંબેશ છે ક્ષત્રિય સમાજની આખા ગુજરાત લેવલમાં, આખા દેશ લેવલમાં, એના ખભેથી ખભા મિલાવી એમની સાથે અમે ઊભા રહીએ છીએ. તમામ મુસ્લિમ ગરાસિયા સમાજ વાગરા તાલુકા, ભરૂચ જિલ્લા, એટલે અમે પણ એમની સાથે જ છીએ. અને લોકસભામાં પણ જે પણ એ અમને કહેશે, માર્ગદર્શન આપશે અમારા આગેવાન, અને અમે મુસ્લિમ ગરાસિયા સમાજ બી સંપૂર્ણપણે ખભાથી ખભા મિલાવીને અમે ક્ષત્રિય સમાજની સાથે છે. અને જે પણ એ કહેશે ને ભાજપનો ને જે અહીંયા વિરોધ કરવાનો છે એ વોટ અમે એક પણ નહીં નાખવા દઈએ અને ક્ષત્રિય સમાજની ખભે મિલાવી અમે સાથે રહીશું.
ધર્મરથ લઈ આવી પહોંચેલા વીરપાલસિંહ અટોદરિયા સાથે પૃથ્વીરાજસિંહ પરમાર, પરિમલસિંહ રણા, કમલસિંહ રાજ, મનોજભાઈ પરમાર, મયુરસિંહ પરમાર, વાગરા મુસ્લિમ ગરાસી સમાજના સાજિદ રાજ સહિતના અનેક અગ્રણીઓ જોડાયા હતા. આ પ્રસંગે ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું કે ભાજપે ક્ષત્રિયોને ઓછા આંકીને એક વ્યક્તિ પ્રત્યે પ્રેમ રાખી તેને છાવરવામાં આવે છે. ક્ષત્રિય સમાજ તમામ સમાજનું પ્રતિનિધિત્વ કરે છે, ત્યારે આ ક્ષત્રિયોની અસ્મિતાનો પ્રશ્ન છે. નાનકડા છોડને ખાતર પાણી આપી ક્ષત્રિયોએ વટવૃક્ષ બનાવ્યું. આ વટવૃક્ષ સમાજને છાંયડો ન આપતો હોય તો આ વટવૃક્ષને ક્ષત્રિય સમાજ કાપી ફેંકવાની પણ તાકાત ધરાવે છે અને આ બાબત સાબિત કરવાનો હવે સમય પાકી ગયો છે. આપણે બધાએ એક થઈ ભારતીય જનતા પાર્ટીને પરાસ્ત કરીને બતાવવાનું છે તેમ ધર્મરથમાં સામેલ ક્ષત્રિય આગેવાનોએ જણાવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ, વાગરા તાલુકાના અગ્રણીઓ ઉપરાંત આજુબાજુના ગામના અનેક ગ્રામજનો ખાસ હાજર રહ્યા હતા.
હરસિદ્ધિ માતાના મંદિર રાજપીપળાથી જે રથ નીકળેલો હતો, ધર્મરથ, તે આજે 7 તાલુકાની અંદર જ્યારે પ્રવાસ કરવાનો હોય ત્યારે આજે વાગરા મુકામે આજે આપણે ઉપસ્થિત છે. રથનો મૂળ હેતુ એ છે કે આ તમામ સમાજોની મા બેન બેટીઓની અપમાનનો જ્યારે પ્રશ્નો હોય, આગેવાની ક્ષત્રિય સમાજ કરતા હોય, પરંતુ આ આખા રથની અંદર પણ અને આ આખા યુદ્ધની અંદર પણ તમામ સમાજોનો સતત સહયોગ મળતો રહ્યો છે. ગરાસિયા સમાજ હોય, પટેલ સમાજ હોય, ગુર્જર સમાજ હોય, તમામ સમાજોનો જ્યારે રજવાડા રહી ચૂકેલા છે ત્યારે આ લડાઈ માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજ પૂરતી સીમિત નથી. આ તમામ સમાજોની મા બેન બેટીને અસ્મિતાનો પ્રશ્ન હોય, ક્ષત્રિય સમાજની આ યુદ્ધની અંદર તમામ સમાજ સાથ સહકાર આપીને આ યુદ્ધને વધુ જ્વલંત અને વધુ મજબૂત બનાવશે એ ખાતરી સાથે વાગરા મુકામે અહીંયા ઉપસ્થિત છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.